એ ભાઈ, આજે તું કેટલા ગ્લાસ પીસ?
ચાર બોટલ રોજ કા કામ મેરા રોજ કા. હું પીવા બેહું તો હું ગણતો નથી. આ તે શું કર્યું? દારૂ અપમાન કરી નાખ્યું. દારૂ પીધા તો ગ્લાસ નીચે ના મેકાય, ખબર નથી પડતી?
પૈક લાગે ને.
આ કેવો દારૂ લાવે છે તું? કેટલો બધું પી ગયો દારૂ યાર, તોય ચડતો જ નથી.
એટલે એમાં શું છે કહું તને, હું રસ્તામાં ચાલીને આવતો હતો ને તો મને છે ને બોતલ દેખાઈ તો હું લઈને આવતો રહ્યો.
આવો દારૂ તું પીવડાવે છે એમને રોડ ઉપરથી લાઈન. એક વાત યાદ આવી હતી. આ પ્રિયાનું, આ કાલનું, આ પૂજાનું.
એ માર ન તો પીવો ન મન પાયો રે મધરો દારૂડો.
આટલો દારૂ પીધો તોય મને ચડી નહીં. એટલે હવે હું જઉં છું, બરોબર?
એ મારા ભાઈ, શું થયું?
મેં નથી પીધું, મને ચડી જ નથી, મેં ચડી જ નથી, મને જવું.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓલો ભાઈ માર્યો.
કોણ છે? કોણ છે તે મારો વાળો? ચાલ આપણે મારીએ.
મારો તલવાર લઈને આવ.
પેલો પેલો.
મારા ભાઈને તે માર્યો?
નહીં માર્યો મેં.
મારે જ માર્યો.
મેં નહીં માર્યો.
મારો આને. મારો.
ઉભા રહો, મારા ભાઈને બોલાવ, ઉભા રહો.
બોલાય તારા હોય એટલાને. અરે આજુ બોલું છું, બોલાય.
કયા હતા તને મારવા? આ લોકો.
તે મારા ભાઈને માર્યો? તું તારા ભાઈબંધને લઈને આવ્યો?
ના, એ મને લઈને આવ્યો.
એનો ભાઈબંધ નથી, હું પોલીસ વાળો છું. તમે બધા દારૂ પીને આવ્યા છો?
ના સાહેબ, મેં નથી પીધું.
તું મારા સામે જુઠ્ઠું બોલે છે?
હું જૂઠું નથી બોલતો.
હારું, આપણે એક કામ કરી, તમારા લોકોમાંથી એક જણે નહીં પીધો હોય તો હું જવા દઈશ, અને પીધો હશે ને બધાએ તો હું જેલમાં ઘાલ દઈશ.
અમે ચાર જણા છીએ, ચારમાંથી ત્રણ જણે દારૂ પીધો, રાજે નથી પીધો. હા સાહેબ, બરાબર છે.
તમે ચારે જણા લાઈનમાં ઉભા રહી જાઓ, એક એક કરીને બધાને ચેકિંગ કરું છું. ફૂંક મારામાં સાઈડમાં તો રે. ફૂંક મારામાં સાઈડમાં તો રે. ફૂંક મારામાં સાઈડમાં તો રે. માર.
તું બી પીધેલો હે?
મેં બી તમારામાંથી થોડોક પેક મારી લીધો હતો.